હેલો એવરીવન, જો આમાં જોશે butter, slice cheese, tube cheese, ધાણા, લાલ ચટણી, લીલી ચટણી, કેપ્સિકમ, મકાઈ, ડુંગળી, ટમેટું અને ગાજર. અને જોશે બ્રેડ. અમે છે ને એક તપેલું લેશું, તમને જે યોગ્ય લાગે એ લેવાનું. તો આમાં નાખશું મકઈ, પછી નાખશું કેપ્સિકમ, ગાજર,
મુકાઈ ક્યાં?
ડુંગળી ફ્રીજમાં છે, લઈ લે પછી, અને ટમેટું. એને પછી સરખી રીતે બધાને મિક્સ કરી લેશું. મકાઈ છે ને એ બાફેલી લેવાની.
One. Mummy, one. Mummy, one.
શું બેટા One?
One. One. ખાલી વન વન.
ઓકે ઓકે, આવી રીતે હલાવી નાખવાનું. પછી નાખવાનું છે બ્લેક સોલ્ટ. Black salt. પછી તમારા સ્વાદ પ્રમાણે નમક. પછી એમાં નાખવાનું છે ધાણા અને પછી નાખવાનું છે ચીઝ. પછી નાખવાનું ચીઝ. પછી આ ચીઝ છે એને મિક્સ કરી દેવાનું. Yajurv, આ થઈ ગયું બધું મિક્સ. હવે આમાં નાખવાનું છે પીઝા ટોપિંગ.
અને પછી નાખવાનું છે માયોનીઝ.
શું છે?
શું કામ ને તોફાન કરે છે? હવે આ બધું છે ને એને મિક્સ કરવાનું છે.
મમ્મી, મને એક sendwish વન.
ચલો.
ખાલી વન વન.
ઓકે બેટા, ચલો, બની જ ગયું, તારા માટે જ છે બનાવવાનું.
One one sendwish.
Yes.
બનાવી દે.
ચલો, બનાવી દઉં.
વન sendwish આપ દે, પછી હું ખાઈ લઈશ.
હા, બનાવી દઉં.
પછી પછી હું બી તું એમ જ નહીં મને ખાલી વન વન વન.
એ Yajurv બેટા,
જો ખાલી વન છે ને, વન ઈ વન વન, ખાલી વન. ઓકે.
આ થઈ ગયું છે આપણું તૈયાર.
જો કેમ?
ઓરેગેનો અને ચીલી ફ્લેક્સ અત્યારે નથી નાખતી, એ ઉપરથી નાખીશ, કેમ કે Yajurv ખાઈ શકે નહીં. અહીંયા જે તમને બ્રેડ યોગ્ય લાગે, મારે લાગે છે, મેં લીધી છે બ્રાઉન બ્રેડ. આ છે મેં ગ્રીન ચટણી, એની રેસીપી હું તમને આગલા વિડીયોમાં બતાવી દઈશ. આ મેં તૈયાર જ રાખી હતી. બરાબર બેટા,
એનાથી હું એ તીખું ન ખાઉં.
તીખું નથી બેટા, હા, મોરું મોરું છે.
તમારું મન છે જો એવું ન ખાઉં. વન અપ, વન અપ, આવો આપી દે.
જો આવી રીતે છે ને બટર લગાવવાનું. બટર મારાથી ફ્રીજમાં રહી ગયું હતું.
એક વન અપ દે ને, વન.
Yajurv.
ये वाला बोलो.
પછી ગ્રીન ચટણી લગાવી. હવે લગાવવાની છે
मैं पहले
આ બધો મસાલો.
वो खा लेते हूँ. મને એક sendwish આપ દો.
હાલો, બનાવી દઉં બેટા. અને બીજું બ્રેડ લઈ આની ઉપર લગાવશું લાલ ચટણી, ઉપર લગાવશું મીઠી ચટણી.
મમ્મી, આ લોકો બોલે
હવે આ બેની વચ્ચે છે ને રાખવાની છે આપણે ચીઝની સ્લાઈસ.
ગલી કે છે.
હું તો એક વાર મમ્મી, એક એક.
આ છે અમૂલનું ચીઝ. આને છે ને આવી રીતે રાખી દેવાનું. આ જે લાલ ચટણીવાળું છે ને, એને રાખી દઈશું આવી રીતે. ઓકે.
મીઠું બચ્ચા દુબારા નીચે
Yajurv અને ઓરેગેનો મેં પૂછ્યું તારે ઓરેગેનો નાખો તો કે મમ્મા થોડુંક નાખજે. બટર રાખી દેવાનું. sendwish મેકર ગરમ થઈ ગયું. બટર રહી જાય ને પછી આપણે રાખી દેવાનું sendwish. હવે છે ને એની ઉપર રાખી દેવાનું બટર.
મમ્મી, મમ્મી,
હા બેટા,
મમ્મી, તમને મને અત્યારે આપી દો.
જો હવે બને છે sendwish. આવી શેકાઈ પછી નથી કાઢવાની, આમ છે ને એને બદલાઈ નાખવાની એટલે ચારે બાજુ સરખીથી શેકાઈ જાય. તૈયાર છે ગરમા ગરમ.
ગરમા ગરમ ઘણું પડે, ગરમા ગરમ. મમ્મી, તેરી પીછે બેઠ જાઉં.
ઓકે,
ओ मेरा तुम ओ मेरा बस मम्मी रोते हैं।
ચીઝ sendwish એકદમ પરફેક્ટ એન્ડ ચીઝી, એકદમ ચીઝી પરફેક્ટ sendwish તૈયાર.